તો જય માતાજી મિત્રો, આજે આપણે ટ્રેક્ટર લઈને ખેતરમાં ખેડવા જવાનું છે. તો મિત્રો, જીરાની સિઝન ચાલે છે, તો આજે જીરું વાવવાનું છે. તો આપણે પહેલાં ખેડ મારવાની છે. તો ચલો ટ્રેક્ટર લઈને જઈએ, ફટાફટ ખેડ મારી દઈએ, પછી જીરો વાવવાનું છે. અરે ભાઈ, આ ગેમ તો જોરદાર છે, એકદમ ફૂલ ગ્રાફિકમાં છે અને ટ્રેક્ટર પણ રિયલ જેવું જ દેખાય છે હો ભાઈ, આપણે જેવી રીતે ગુજરાતીમાં હોય છે એવું છે. તો હવે ખેતર આપણું નજીક આવી ગયું છે. તો આ બાજુવાળું આપણું ખેતર છે, તો બમ્પ કુદાડી દઈએ. લે ભાઈ, રેસ આપવો પડશે. અરે ચડી જા. હા, ચડી ગયું એકદમ રિયલમાં ભાઈ, બમ્પ કુદાડી એવડી જ ચડ્યું. તો હવે આપણે કલ્ટી લગાડવી પડશે પાછળ. તો તમારે મોટી ફિક્શનમાં જવાનું છે ને બધાય કલ્ટીઓ અને બધું મળી જાય છે. તો જો આ ફોલ્ડરમાં તમને મળી જશે. તો હવે આપણે ચાલુ કરીએ અને આ ઊંચું નીચું કરવાનું પણ ઓપ્શન આવે છે, તમે કલ્ટી ઊંચી નીચી પણ કરી શકો છો. તો થોડુંક પાછળ જવા દઈએ, આપણે લેવલ કરી દઈએ, પછી આપણને ખેડતા ફાવે. તો હવે નીચું કરીએ, આ રીતે નીચું થાય, ઊંચું થાય. તો ચલો ખેડ જવા દઈએ, ખેડ મારીએ. અને ભાઈ ખેડ પણ એકદમ રિયલ જેવું જ મારે છે હો. જો ભાઈ, એકદમ ધમાડા પણ ઉડે છે પાછળ અને આપણું ટ્રેક્ટર પણ હાલે છે. ભાઈ એકદમ રિયલમાં ખેતરમાં આપણે ખેડ મારીએ એવું જ ફિલિંગ આવે છે. તો મિત્રો, તમે ગુજરાતી છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા નવા ટ્રેક્ટરવાળી ગેમો લઈને હું આવતો રહીશ. તો મિત્રો, હવે ફટાફટ આપણે ખેડ મારી દઈએ, કારણ કે હજુ ખાતર પોંખવાનું છે, જીરો પોંખવાનું છે અને પાણી પણ વારવાનું છે, ધોરિયા બાંધવાના છે ટ્રેક્ટરથી. તો આપણે ફટાફટ આને ફૂલ દોડાવીએ રેસમાં અને આપણે આ ખેડ મારી દઈએ. તો મિત્રો, હવે આપણે ખેડ મારી દીધી છે. તો હવે ફટાફટ આપણે ખેતરમાં જઈએ કે કેવી ખેડ મરાણી છે, પછી આપણે ખાતર પોંખવાનું ચાલુ કરીએ. અરે વાહ ભાઈ, એકદમ સુંદર દેખાય છે આપણું ખેતર, કઈ ખેડ બાકી નથી રહી અને મસ્ત મજાનું. તો હવે આપણે ખાતરની ઠેલીઓ લેવા જવી પડશે બાઇક લઈને. તો મિત્રો ચલો આપણે ફટાફટ બાઇક પર ચડીને ખાતર લઈ આવીએ.
ડીએપી અને યુરિયા અને એનપીકે ત્રણ ખાતર લાવવા પડશે આપણે ખેતરમાં, ત્યારે ત્યારે આપણે જીરું સારું થશે. તો મિત્રો, તમને આ મોડિફિકેશનમાં બધું તમને મળી જશે, ખાતર છે બધું મળી જશે. તો ચલો મિત્રો, ફટાફટ જવા દઈએ આપણે, કારણ કે હવે ખાતર નાખી દઈએ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે આપણે ખેતરમાં. તો હવે બમ્પ કુદાડવું પડશે. કૂદી જશે કે નહીં? ના ના, કૂદી જશે. સ્પ્લેન્ડર તો છે આપણું બાઈક. અરે એ ભાઈ, કુદાડવું પડશે. લે, ચડી ગયું. હા, તો હવે આ ઠેલી ઉતારવી પડશે આપણે ખાતરની.